રાજકોટના અગ્નિકાંડ બાદ સુરત તંત્ર સફાળે જાગ્યું. શહેરના અલગ અલગ ઝોન વિસ્તારમાં ફાયર વિભાગ દ્વારા મોક ડ્રીલ કરવામાં આવી હતી. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે માસૂમ લોકોએ જીવ ગુમાવ્યા છે. આવી ઘટના માટે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, વીજ કંપનીના અધિકારીઓ અને ડીજીવીસીએલના અધિકારીઓએ તાત્કાલિક બેઠક કરી તમામ શહેરના ગેમ ઝોન અંગેની માહિતી મેળવી રહ્યા છે. આ ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનો છે કે નહીં તે અંગે તમામ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળે જાગેલા તંત્ર કામે લાગી ગયા છે, જેને પગલે ભટાર ખાતે આવેલ ગુરુ નાનક હોસ્પિટલમાં મોક ડ્રીલ કરવામાં આવી છે. મજુરા ફાયર સ્ટેશનના કાફલા સાથે હોસ્પિટલમાં મોક ડ્રીલ કરી તમામ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં કામ કરતા તમામ લોકોને ફાયર વિશે માહિતી આપવામાં આવી હતી. આગનો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય અને ફાયર સેફટીનો કઈ રીતે ઉપયોગ કરી શકાય એ તમામ વિશે ફાયરના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
હરબંશલાલ અરોરા.
કઈ રીતની મોકડ્રીલ હોસ્પિટલની અંદર કરવામાં આવી?
આ મજૂરા ફાયર વિભાગ અને વેસુ ફાયર વિભાગ બંને સારી રીતે આ મોક ડ્રીલ કરી અહીંયા અને અમારા સ્ટાફને પણ ટ્રેનિંગ આપી. હું એ લોકો બધાનું thank you કરું છું.
હોસ્પિટલની અંદર કઈ રીતની ફાયર સેફ્ટીની સુવિધા છે?
બધી રીતે જે ફાયર બ્રિગેડની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે અમે બધી વ્યવસ્થા કરી છે અને સમય સમય પર અમે બી સ્ટાફને ટ્રેનિંગ આપીએ છીએ અને મોક ડ્રીલ આ રીતે કરીએ છીએ, જે અમારી પાસે સાધન છે.
મારું નામ નિલેશ દવે, ફાયર ઓફિસર, મજૂરા. આજે 6 તારીખ હોસ્પિટલોની જે રેગ્યુલર મોકડ્રીલો ડેમોન્સ્ટ્રેશન હોય છે એના અનુસંધાનમાં અમે લોકોએ આજે મોકડ્રીલનું આયોજન કરેલું ગુરુ નાનક હોસ્પિટલમાં, મજૂરા ફાયર સ્ટેશનની બાજુમાં. તો આજે અમે મોકડ્રીલ અહીંયા કરી છે. સેકન્ડ ફ્લોરથી બીજા માળે જનરલ વોર્ડમાં જે આગ લાગી હતી એવો અમને કોલ મળેલો 11 વાગે અને એના સંદર્ભમાં અમે લોકો અહીંયા આવ્યા હતા. ત્યારબાદ કઈ રીતે રેસ્ક્યુ કર્યું, કઈ રીતે આગ બુઝાવી, એ બધી પ્રક્રિયા અમે લોકો કરી. સાથે સાથે એ લોકોને માહિતી પણ અમે આપીએ છીએ. અત્યારે
કેટલા ઝોનમાં કઈ રીતની કાર્યવાહી?
દરેક ઝોનમાં અત્યારે હાલમાં હોસ્પિટલોના જે બધા એ બધી જગ્યા પર આપણા મોકડ્રીલો ચાલી રહી છે.
હોસ્પિટલ સિવાય અન્ય કેટલી જગ્યા?
અન્ય બી મોલ છે અને કોમ્પ્લેક્સો છે, સ્કૂલો છે, કોલેજો છે, ક્લાસીસ છે, દરેક જગ્યા પર અત્યારે મોકડ્રીલો ચાલી રહી છે.